સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પંદરમી સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર છે સોમવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો છે, કૃષ્ણ પક્ષ છે, મૃગ શીર્ષ નક્ષત્ર છે, વ્યતિપાત યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર છે, સિંહ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે સાત અને છેતાલીસ મિનિટથી નવ ને અઢાર મિનિટ સુધી છે અને યમગંટ દસ અને પચાસ મિનિટથી બપોરે બાર અને બાવીસ મિનિટ સુધી છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. કોઈ શુભ ચોઘડિયાની અંદર અથવા શુભ મુહૂર્તની અંદર કોઈ શુભ કાર્ય કરવું જોઈએ, જેમાં શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે અગિયાર અને સત્તાવન મિનિટથી બાર અને છેતાલીસ મિનિટ સુધી છે. આ સમયની અંદર તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર એવું કહીશ કે વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી સફેદ ચંદન અથવા કોઈ પણ સફેદ પુષ્પ નાખી અને ત્યાર પછી નાહવાનું છે. સ્નાન કરી લો, પછી તમે કપડાં પહેરી લો, ત્યારબાદ તમારે દૂધ લેવાનું છે. આંગળી પર દૂધનું ટપકું મૂકવાનું, પોતાના કપાળમાં અને પોતાની નાભી પર દૂધનું તિલક કરવાનું. આ પહેલું કાર્ય છે. બીજું કાર્ય એ છે કે એક સફેદ કાગળની અંદર અડધી ચમચી ચોખા લેવાના, એની પડીકી વારવાની. ત્યારબાદ ચોવીસ કલાક માટે પડીકી ઉપરના પોકેટમાં રાખવાની. બીજા દિવસે વહેલી સવારે તમારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને પડીકી મૂકી આવવાની. ત્રીજું કાર્ય છે મહાદેવજીના મંદિરે જવાનું, દૂધ અને જલથી ભગવાન શિવનો અભિષેક કરવાનો. ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્રથી તમારે ભગવાન શિવનો અભિષેક કરવાનો અથવા ઓમ નમઃ શિવાયથી પણ અભિષેક કરી શકો.
અભિષેક થઈ ગયા પછી સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશાનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતી વખતે તમારે તમારી જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને એક મંત્ર જે હું રોજ કહું છું, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે. આ હતો જનરલ ઉપાય જે બધાના માટે છે. વાલા મિત્રો, જેનો જન્મદિવસ પંદરમી સપ્ટેમ્બર બે હજાર પચીસ અને સોમવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ દૂધનું તિલક પણ કરવાનું. પણ સાયંકાળ થાય ત્યારે બાળકોને મમરા અથવા પૌવા તમે આપી શકો ભેટમાં. બીજો પણ એક ઉપાય છે કે દૂધની અંદર પૌવા પલાળીને તેમાં ઇલાયચી નાખીને તમે દૂધ પૌવા બનાવીને પણ બાળકોને ખવડાવી શકો. જેની મેરેજ એનિવર્સરી છે એવા મારા વાલા મિત્રો સવારે સ્નાન કરી સૌપ્રથમ જે વ્યક્તિની માતા ગુજરી ગયા છે તો માતાનું શ્રાદ્ધ કરીને કાગવાસ નાખીને માતાના નામથી જ તમારે દાન કરવાનું છે. જે લોકોની માતા જીવિત છે તે લોકોએ કાલે માતાજીના ચરણ સ્પર્શ કરવાના છે અને માતાને ભેટ સ્વરૂપ વસ્ત્રનું દાન કરવાનું છે. બસ આટલું કરી દો, ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું ઉત્તમ રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર પણ હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય ત્યાંથી મેળવી લેજો. Dushyant pathak સર્ચ કરજો અને તમે ઉપાય કરજો. બે હાથ જોડીને વિનંતી આપ સૌને કે મારા વિડીયોને અવશ્ય શેર કરજો. મારી ચેનલને લાઈક કરી શકો છો, તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. આ એટલા માટે કહું છું કારણ કે તમને મારા બધા જ વિડીયો તત્કાળ મળી જાય. વાલા મિત્રો, આપ સૌને જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી મળીશું.